ઘણી પ્રેગ્નન્ટ ફિમેલ એવું કમ્પ્લેન કરતી હોય છે કે તેને પ્રેગ્નન્સીમાં કબજિયાતની કમ્પ્લેન છે. તો શું આ કબજિયાતની કમ્પ્લેન દૂર કરી શકાશે? તો આજે મારો જવાબ છે કે હા, તમે પ્રેગ્નન્સીમાં જે કમ્પ્લેન થતી હોય છે તેને તમે દૂર પણ કરી શકો છો અને વધતા ઓછા અંશે એને નહિવત પણ કરી શકો છો. તો પહેલાં તો તમારે એ સમજવાનું છે કે તમને જે કબજિયાત થઈ રહી છે તેના રૂટમાં કયો કારણ જવાબદાર છે, તો જ તમે એનું નિદાન કરી શકશો. જ્યારે હું તમને વન બાય વન ટોપિક કહીશ કે કયા રીઝન એના માટે જવાબદાર છે. કેટલીક ફિમેલને પ્રેગ્નન્સીની શરૂઆતમાં એટલી બધી નોશિયા વોમિટિંગની કમ્પ્લેન રહેતી હોય છે કે એનું ફ્લુઇડ ભાગ બહાર જ નીકળી જતો હોય છે, પાણી બહાર જ નીકળી જાય છે. તો પછી એને બની શકે છે કે કબજિયાતની તકલીફ થાય, કારણ કે બોડીમાં પાણીનું પ્રમાણ જ નથી અને એના લીધે એને કબજિયાત થતી હોય છે. બીજું, કેટલીક ફિમેલ એવી હોય છે કે જેને વાયુ પ્રાધાન્ય હોય છે, એટલે કે એમની પ્રકૃતિ વાયુ પ્રધાન છે અને વાયુ પ્રધાન પ્રકૃતિમાં જ્યારે આવો ફેસ આવે છે કે જ્યારે પ્લાનિંગ હોય છે, બોડીમાં નવા નવા ચેન્જીસ થતા હોય છે, ત્યારે એને તરત જ કોન્સ્ટિપેશન થઈ જતું હોય છે, કબજિયાત થઈ જતું હોય છે. અને આના માટે મારે ખાસ આગ્રહ છે કે જ્યારે આ રીતની ખબર છે કે કબજિયાતવાળો કોઠો છે, તો પહેલેથી જ તમારે પ્રકૃતિ પરીક્ષણ કરાવી લેવું અને પ્રકૃતિને અનુરૂપ તમારો ડાયટ સેટ કરવો કે જેથી તમને પ્લાનિંગ દરમિયાન કોઈ આવી કમ્પ્લેનો ન રહે. બીજું કે તમે હળવો ને સુપાચ્ય ખોરાક લો કે જેથી તમને ડાયજેશન પ્રોપરલી થાય, કારણ કે જ્યારે પણ આ રીતની કબજિયાતની તકલીફ રહેતી હોય છે ત્યારે મેં જોયું છે પેશન્ટમાં કે એ ન્યુટ્રિશન કરતાં કેલરીને પ્રાધાન્ય વધારે આપે છે, એટલે કે અનાજનું પ્રમાણ જે છે એ બીજી બધી વસ્તુ કરતાં વધારે લેતું હોય છે. એટલે એ વસ્તુ ઓછી કરી અનાજનું પ્રમાણ અને જે ન્યુટ્રિશન વેલ્યુ આપનારા વસ્તુ છે, જેમ કે ફ્રૂટ્સ છે, ડ્રાયફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, સૂપ છે, એનું પ્રમાણ ખોરાકમાં વધારી દેવાનું છે. બીજું સૌથી અગત્યનો પોઈન્ટ કે રાત્રિ ભોજન છે એ જલ્દી લેવાનું છે. અગર લેટ નાઇટ ખોરાક ઇન્ટેક કરશે તો વાયુનું પ્રમાણ વધી જશે અને એના લીધે પણ કબજિયાત થવાની સંભાવના છે. એટલે રાત્રિ ભોજન હંમેશા પ્રેગ્નન્સીમાં જલ્દી કરવું. ખોરાકમાં થોડા એવા પ્રમાણમાં સ્નેહનો ઉપયોગ કરવો, એટલે કે ઘી તેલનો ઉપયોગ કરવો કે જેથી આપણા ઇન્ટેસ્ટાઇન છે એના મ્યુકસ મેમ્બ્રેન એકદમ ઇઝીલી ખોરાકને એ કરી શકે. બીજી વસ્તુ છે કે જ્યારે બી પ્રેગ્નન્સીમાં આવી કમ્પ્લેન રહેતી હોય તો પાણીનું ઇન્ટેક ખૂબ જ સારા પ્રમાણમાં કરવું અને એ પણ લુકવોર્મ વોટર, એટલે કે નવસેકું પાણી, જે તમે દિવસમાં સાતથી આઠ વાર જો નવસેકું પાણી ઉપયોગ કરશો તો આ દરેક આવી કોઈ કમ્પ્લેન જોવા મળશે નહીં.
ખોરાકમાં હંમેશા ફાઇબરનું પ્રમાણ સારું રાખવાનું છે અને ફાઇબર માટે ખાસ આગ્રહ કરવાનો કે તમે જે ફ્રૂટ લો છો એ ફ્રૂટ જ્યુસ નથી લેવાના, પણ ફ્રૂટનો આખો ઉપયોગ કરવાનો છે અને એ બી એમ્પ્ટી સ્ટમક કરવાનો છે, ખાલી પેટે. ખાલી પેટે તમે સવારે બ્રેકફાસ્ટ ટાઈમે અને ઇવનિંગ ટાઈમે જો ફ્રૂટ્સનો ઉપયોગ કરશો તો એ પણ તમને આ કબજિયાત જેવા સિમ્ટમ્સ છે એમાં તમને રાહત આપી શકે છે. બીજું, ક્યારેક તમને વધારે કમ્પ્લેન રહેતી હોય તો તમે વૈદ્યકીય નિરીક્ષણ હેઠળ તમે કોઈ દવા પણ લઈ શકો છો, પરંતુ પ્રેગ્નન્સીમાં જાતે જાતે કોઈ કબજિયાત રિગાર્ડિંગ દવા લેવી એ હિતાવહ નથી. બસ આટલું જ કહેવાનું કે કબજિયાતમાં તમે કેટલીક નાના નાના પ્રિન્સિપલ્સ ડાયટના ધ્યાન રાખશો તો તમે એનાથી બચી શકો છો.